મિત્રો સ્વાગત છે તમારું ટેક ઇન્ફો ગુજરાતીમાં અને આજે આપણે જાણીશું કે ઘરે બેઠા માય રેશન એપ્લિકેશન દ્વારા તમે મોબાઈલમાં લીધેલ રાશનની બિલ રસીદ કેવી રીતે મેળવી શકો છો સૌ પ્રથમ તમારે મિત્રો પ્લે સ્ટોર ઓપન કરી લેવાનું છે પ્લે સ્ટોર ઓપન કર્યા બાદ તમારે માય રેશન એપ્લિકેશનને ડાઉનલોડ કરી લેવાનું છે માય રેશન એપ્લિકેશન ડાઉનલોડ કર્યા બાદ રેશન કાર્ડનો નંબર નાખી આઈડી અને પાસવર્ડ સેટ કરી લેવાનું છે ત્યારબાદ તમારે ઓપન કરી લેવાનું છે ઓપ્શન પર ક્લિક ત્યાં આપેલ તમારે કોડ દાખલ કરવાનો છે ચાર આંકડાનો કોડ દાખલ કર્યા બાદ વિગત મેળવો બટન પર ક્લિક કરવાનું રહેશે ત્યારબાદ મિત્રો તમારે તમારો મહિનો અને વર્ષ સિલેક્ટ કરવાનું રહેશે જેમ કે જાન્યુઆરી અને બે હજાર પચીસ ત્યારબાદ તમારે બિલની વિગત મેળવવા પર ક્લિક કરવાનું રહેશે તો મિત્રો આ રીતે તમે બિલને ડાઉનલોડ કરીને બિલની રસીદ મેળવી શકો છો વિડીયો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરીને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો